નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોધરા શહેરમાં મોડી રાત્રે બી ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર ભારે હોબાળો સર્જાયો હતો, જ્યાં એક સમુદાયના લોકોનું ટોળું એકત્રિત થતું જોવા મળ્યું છે. સમગ્ર ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે નવરાત્રી જેવા સંવેદનશીલ તહેવારોને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર એક સોશિયલ મીડિયા પર ઇન્ફ્લુએન્સરે કોઈપણ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે ટેન્શન ત્યારે સ્ટેન્ડ બોલાવ્યો હતો. વધુ વાત કરીએ તો આ અંગે ત્યારે વિગતો વાત વાત કરવામાં આવે તો નવરાત્રી તહેવારને ધ્યાનમાં રાખીને ગોધરા પોલીસે સોશિયલ મીડિયા પર કોઈ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે ત્યારે બી ડિવિઝન પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો. જો કે ગેમ ત્યારે ગેરસમજને કારણે એક જ સમુદાયના ત્યારે લોકોનું ટોળું પોલીસ સ્ટેશન બહાર એકઠું થઈ ગયું હતું. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે આ ટોળાએ ભારે હોબાળો મચાવ્યો અને ચોકી નંબર ચાર પાસે તોડફોડ પણ કરી હતી. પરિસ્થિતિ તંગ બનતા પોલીસે ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. સ્થિતિને વધુ ન વણસે તે માટે રેન્જ આઈજીને અને ત્યારે જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.